મોરબીના વર્ષથી રહેતી અને સરકારી નર્સ તરીકે નિવૃત્ત જીવન ગુજારતા ભાનુબેન ડાયાભાઈ સોલંકી 8-9 વર્ષ પહેલા અયોધ્યા ગયા અને ત્યારે ભગવાન રામને એક તંબુ જેવી જગ્યામાં બિરાજતા જોઈને હૃદય દ્રવી ઉઠ્યું હતું. ભાનુબેન પોતાના બહેન સાથે અયોધ્યા દર્શન માટે ગયા હતા, ત્યારે ત્યાં રામજીની પ્રતિમાને એક તંબુમાં જોવા મળી હતી અને જે જોઈને મન દ્રવી ઉઠ્યું હતું કે આપણા આરાધ્ય દેવ અને તેઓ આ રીતે તંબુમાં, અહીં મંદિરનું કેમ કંઈ નિર્માણ નથી કરતું? તેવો સહેજ વિચાર ત્યારે જ ભાનુબેનને આવી ગયો હતો અને મનમાં નક્કી કર્યું કે જ્યારે પણ મંદિરનું નિર્માણ થશે ત્યારે તેમાં સંપૂર્ણ સહયોગ આપીશું. અને આજથી 2 વર્ષ પહેલા જ્યારે મોકો મળ્યો હતો ત્યારે ભાનુબેને પોતાની મરણમૂડી સમાન 27 લાખની રકમ મંદિર નિર્માણ માટે દાન આપી હતી. મને તો સ્વપ્નમાં પણ કલ્પના કરી ન હતી કે રામ જન્મભૂમિ મંદિર ટ્રસ્ટ યાદ કરશે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાવા માટે આમંત્રણ આપશે. આજે 82 વર્ષની વયે ભાનુબેને પોતાની જાતને ધન્ય ગણી છે. સરકારી હોસ્પિટલમાં વર્ષો સુધી નર્સિંગ સેવા કર્યા બાદ નોકરીમાંથી નિવૃત્ત થયા ત્યારે સરકાર દ્વારા તેમની નોકરી દરમિયાન એકઠી થયેલી બચત, પ્રોવિડન્ટ ફંડ સહિતની 27 લાખ જેટલી બચતની રકમ ભગવાન રામના મંદિર માટે દાન આપી દીધી હતી. જ્યારે અયોધ્યાથી આવેલા આમંત્રણ આપવા માટે આરએસએસના તેમના ઘરે આગેવાનો પહોંચ્યા ત્યારે ભાનુબેન ગદગદિત થઈ ગયા હતા.
અમે 10 વર્ષ પહેલાં ગયા હતા અને લાઈન હતી, એમાં રામચંદ્રજી ભગવાનના દર્શન કર્યા, સરયુ નદીમાં સ્નાન ને બધું કર્યું. પછી બધા જે જે સ્થળ ત્યાંના અયોધ્યાના હતા એ બધા જોયા, દર્શન કર્યા. એમ મીન્સ એ મોટો પેલું પતરાનું એ મોટું ટેન્ટ કહેવાય કે શું, એ એમાં બિરાજતા હતા અને જરાક આટલું ડિસ્ટન્સ હતું. ત્યારે એમ થોડુંક થઈ ગયું કે ભગવાન આમાં બિરાજે છે અને ભગવાન કૃપા કરે તો મંદિર બની જાય. અને બધો યશ એ modi સાહેબને મળ્યો અને આપણું ભારતનું એટલું પુણ્ય ફળ જાગ્યું અત્યારે. અને આખી અત્યારે અયોધ્યા રામમય જ છે, રામ સિવાય કોઈનો શબ્દ નથી અને આખા વિશ્વમાં આ પેલું યાદ રહી જશે. મેં સરકારી હોસ્પિટલમાં, સિવિલ હોસ્પિટલમાં હેડ નર્સ તરીકે 32 વર્ષ સર્વિસ કરી, 24 વર્ષ ત્યાં રિટાયર્ડ થઈ. અને ત્યારે મને એ તો બધા પૈસા સાથે આપણને જેમ મળે એમ મળતા હતા અને અમારું બે બહેનોનું કમ્બાઈન્ડ જ હતું ઓવરઓલ તરીકે, એટલે અમારે હતું ભગવાનની કૃપા હતી. એટલે બેન કે આપણે અને અમારા આખા આખા ફેમિલીનું એમાં ડિસ્ટ્રીબ્યુટ કર્યું અમુક અમુક રકમ 27 લાખની અંદર ને અત્યારે હજી એવી જ રીતે અમે ડોનેશન આપી છીએ. તો 27 લાખ દેવાની મારા બેનને ઘણી ઈચ્છા હતી અને મારી તો જોડે હોય જ કે ના તમે કહો એમ યસ આપણે, એટલે એવી રીતે આપ્યું. હા હા હા, એવી ઈચ્છા કરી અને પછી તો પાછું આમાં સંસારમાં પડી ગયા, એટલે મીન્સ આ કામકાજમાં પાછું બધું થઈ ગયું વિસ્મૃત. પણ પછી પાછું આ પેપરમાં આવવા માંડ્યું, મંદિરનું નિર્માણ થવાનું છે ને આ બધું, એટલે અમારી ઈચ્છા થઈ ગઈ અને એ ભગવાનની કૃપા.
આપણું કાંઈ નહીં. મને બહુ જ આનંદ થયો કે આટલું બધાયનું અમારે બધા નિમિત્ત બન્યા, તમે બધા અમારા નિમિત્ત બન્યા અને આમ ભગવાને બધાયનું પુણ્ય ફળ જગાડ્યું ને મને આમાં ઓહો ભાવ થાય છે કે મને આમાં મળ્યું. પણ આપણે સંજોગાવશાત આપણે એકલા હોય તો ન જઈ શકાય, એટલે એવું આપણે કાંઈ જાહેર કરવાની જરૂર નથી, પણ આનંદ આવ્યો.
રવિ મોટવાણીનો રિપોર્ટ, S9 news, Morbi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.